નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની માતાને બિહારમાં કોંગ્રેસના કાર્યક્રમમાં અભદ્રષ્ટાણી સરકાર રોષ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની માતાને બિહારમાં કોંગ્રેસના કાર્યક્રમમાં અભદ્રષ્ટાણી સરકાર રોષ. ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારત તેના પડઘા પડી રહ્યા છે. સુરત ખાતે રાહુલ ગાંધી હાય હાયના નારા લગાવવામાં આવ્યા. વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ. માતૃશક્તિ અપમાન નહીં સહે. ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર મહિલા મોરચો મહિલા મોરચા દ્વારા કલેક્ટર કચેરી આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું. સુરત મહાનગરપાલિકા શાસક પક્ષ શશીબેન ત્રિપાઠી, સુરત મહિલા મોરચા મહામંત્રી જાગૃતિબેન.
ડોક્ટર જાગૃતિબેન દેસાઈ,
આજે કઈ રીતે તમે ધરણું?
સુરત મહાનગર મહિલા મોરચા મહામંત્રી. આજે આદરણીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માતા, સ્વર્ગીય માતા હીરાબા વિશે કોંગ્રેસના અધ્યક્ષ રાહુલ ગાંધીજી દ્વારા ખૂબ અભદ્ર શબ્દોમાં ટિપ્પણી કરવામાં આવી છે. આવી પરિભાષા વાપરી જ ન શકાય. આ હિન્દુસ્તાન છે, અહીંયા માતૃદેવો ભવ કહેવાય છે. માતૃશક્તિનું અપમાન એ ક્યારેય સાખી ન લેવાય અને એને માટે અમે આજે અહીંયા એકઠા થયા છે. આજે અમે લોકો ધરણા કરીશું, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું કે રાહુલ ગાંધીએ આવી ખરાબ જે ટિપ્પણી કરી છે એના માટે અવશ્ય માફી માંગવી જોઈએ. અને આ જે અશબ્દો બોલાય છે ત્યારે ચોક્કસ લાગે છે કે કોંગ્રેસ પોતાની હલકી માનસિકતા અહીંયા છતી કરે છે અને નારી શક્તિ આ ક્યારેય સહન ન કરે, કારણ કે નારી શક્તિનું અપમાન એ સમગ્ર શક્તિનું અપમાન છે. આજે ભારત દેશમાં માતા એ દેવને સ્થાને મુકાય છે.
કૈલાસ સોલંકી.
આજે તમે શું કામે અહીંયા બેઠા છો ધરણા?
વિચલિત અને વિકૃત માનસિકતા ધરાવતી કોંગ્રેસ કે જેણે અમારા આપણા પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની માતાનું અપમાન કર્યું છે, એના વિરોધમાં અમે અહીં બેઠા છીએ.
આજે કઈ રીતે તમે વિરોધ કરશો અને કઈ રીતે જશો?
આજે અમે અહીં વિરોધ પ્રદર્શન માટે જ ભેગા થયા છે. પ્રદર્શન તો એક એ કહેવાય, પરંતુ કહેવાય ને જગત જનની માતા એટલે આપણને જન્મ આપનારી કહેવાય. જન્મ આપનારી માતાનું અપમાન થાય ને એ માતા જ્યારે આજે હયાત પણ નથી. કોઈ પણ દુશ્મન હોય ને તો દુશ્મનની માતાને પણ એ માન સન્માનથી બોલાવતો હોય, કારણ કે એ મનુષ્ય છે. પરંતુ આ કોંગ્રેસ કયા પ્રકારની માનસિકતા ધરાવે છે સમજ નથી પડતી. અને આ કોંગ્રેસ જે વારે ઘડીએ કંઈક ને કંઈક વાતોના કારણે, નાની નાની વાતો જે ખરેખર જોવા જાય તો ઇફેક્ટ પણ નહીં કરતી હોય એવી વાતોને લઈને લઈને પણ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું વારંવાર અપમાન કરતી આવી છે. આ અપમાનના વિરોધમાં અમે અહીં બેઠા છીએ.
કોંગ્રેસ એમ કહે છે કે તમે બી અ, સામેથી વાર કર્યો છે, એમ કોંગ્રેસ શું કહે છે?
અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર એવી છે, સામેથી વાર કરનારી જ નથી, એ તો વિકાસમાં માનનારી છે અને વિકાસમાં જ એટલી બધી બિઝી છે કે એમને વાર કરવાની જરૂરત નથી પડતી.
કાલે અસલમભાઈ સાયકલવાળા એક ઇન્ટરવ્યુ આપ્યું તો એમાં એમ કીધું કે કોંગ્રેસની ઓફિસ ઉપર તોડફોડ તમે બીજેપીએ કરી.
બીજેપી ક્યારે આ પ્રકારની માનસિકતા ધરાવતી જ નથી. અસલમ સાયકલવાલા હંમેશા ને હંમેશા કંઈક ને કંઈક કારણે ભાજપ સાથે પંખે બખેડા લેવા માટે રેડી જ હોય છે, કારણ કે એમને હંમેશા લાઇમલાઇટમાં આવવું હોય છે.
આજે કઈ રીતે તમે જશો કલેક્ટર ઓફિસ, શું માંગો?
આજે અમે અહીં બધા ભેગા થઈને, અમારું તો પ્રદર્શન કેવું હોય, અમે શાંત પ્રકૃતિવાળા છીએ, અમે હિંસા પ્રકૃતિમાં માનતા જ નથી, એટલે તમે તો શાંતિથી ત્યાં જઈશું અને અમારું આવેદનપત્ર આપીશું.